બનાસકાંઠા એક એવી જમીન જ્યાં ધૂલમાં પણ ઇતિહાસ લખાયેલો છે જ્યાં લોકો હસે પણ દિલથી અને લડે પણ દિલથી અહીંથી શરૂ થાય છે એક એવી કહાની ત્રણ બંકાની ત્રણ દિશાની પણ એક જ દિલની ફુમતાજી જેણે હાસ્યને હથિયાર બનાવ્યું વાગુજી જેને સચ્ચાઈને શસ્ત્ર માન્યું અને છે અને મિત્રતા બને છે યુદ્ધનો મેદાન ધૂળ ઉડે છે ટકરાવ શરૂ થાય છે પણ અંતે માત્ર દિલ જીતે છે આ છે વાર્તા કે બંકાની જે બનાવે છે બનાસકાંઠા નું ગૌરવ